હમ નો ખ્યાલ આવ્યો? બરોબર. લખીને પછી ભૂલી જાઓ. બધું તો કેટલું યાદ રહે? ઓગણચાલીસ રાઉન્ડમાં કેટલો બધો પ્રકાશ, અનંત પ્રકાશ થયો. નોંધી લીધો એમને? શું નોંધ્યું? બોલો રાજુ પ્રભુ. આપણે પ્રકાશમાં તો વિચાર નથી, પણ આ એક વિચારનો આરોપ કર્યો, કલ્પના કરી કે ભ્રમ કર્યો, પરમાત્મા અને ભ્રમ.
ના. વિચારનો.
તો એ ક્યાં થાય છે? એ વિચાર ક્યાં થાય છે? એ કલ્પના કે ભ્રમ ક્યાં થાય છે?
એ પરમાત્મા.
એ પરમાત્મા. પછી આ આ વિચાર કે કલ્પના કે ભ્રમ, આ પરમાત્મા ને આ ભ્રમને એ કાંઈ
એ કાંઈ.
એવું જ. આવો પ્રકાશ ક્યાં થઈ શકે?
ખુદ પરમાત્મા, ખુદ પરમાત્મા, પરમાત્મા સ્વયં સિવાય બીજું નથી.
પછી આવું કોઈ પણ બોલી શકે, તો એમાં શું ફેર હોય?
એમાં એમાં પેલું જે છે ને, આ પરમાત્મા છે ને આ પરમાત્મા નથી એવી ભ્રાંતિ છે, એ એમાં એ.
એવું ન હોય, એવું ન હોય. એમાં એવું હોય કે આજે હું છું ને મારું બધું છે ને, બધું પરમાત્મા છે, માટે આ હું ને મારું પણ પરમાત્મા. એમાં એવું હોય.
હા.